પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે છે ત્યારે આજે રાજવી પરિવારોએ પ્રધાનમંત્રી મોદી અને ભારતીય જનતા પાર્ટી માટે પોતાનું સમર્થન જારી કર્યું છે. જી હા, બે દિવસો તેમનો આ ગુજરાત પ્રવાસ છે, તેમાં અલગ અલગ જગ્યાઓ પરથી તેમના સાથને સહકારને લઈને પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ત્યારે રાજકોટમાં માંધાતા સિંહથી લઈને તમામ લોકોએ કે જેમણે પોતાના પ્રધાનમંત્રી સાથેના સહકારની વાત કરી, રાજકોટ સ્ટેટના રાજવી માંધાતા સિંહે નિવેદન આપ્યું છે. તેમણે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે. એક તરફ રાજકોટમાં જ્યાં ક્ષત્રિયો સતત વિરોધ કરી રહ્યા છે અને તેવામાં રાજવીઓનો ભારતીય જનતા પાર્ટીને સાથ.
આજે આપણે સ્વતંત્રતા પ્રાપ્તિ પછીના દશકો બાદ વર્તમાન દશકમાં એક સજાગ પ્રધાનમંત્રી સ્વરૂપે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ આપણને પ્રાપ્ત થયા છે, ત્યારે એ ભારતીય વાસીઓએ કરેલા પુણ્યનો ઉદય થયો છે. આપણા સૌ ભારતવાસીઓની એક નૈતિક કર્તવ્ય બને છે કે બે હજાર ચોવીસમીની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ ચારસો પ્લસ કમળની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે તેમને સોંપીએ.